જય શ્રી કૃષ્ણ વિજયભાઈ.
જય શ્રી કૃષ્ણ.
વિજયભાઈ, તમને લાંબા સમયથી જે છે એસિડિટીની સમસ્યા હતી, બરાબર છે?
હાજી,
ડૉક્ટરે હાઇટસ હર્નિયા ડાયગ્નોસિસ કર્યું હતું અને ખૂબ એસિડિટી થતી. આ તકલીફની સમસ્યા તમને કેટલા સમયથી શરૂ થઈ હતી?
એકચ્યુઅલી મને બે હજાર ને એકવીસથી સમસ્યા શરૂ થઈ હતી, બરાબર.
બરાબર.
એટલે મારી પ્રકૃતિ પિત્ત પ્રકૃતિને થોડું એસિડિટી હતું, એટલે પછી એલોપેથી દવા લેતા ગયા લેતા ગયા લેતા ગયા.
હમ
પછી એક સમય એવો આવ્યો કે એનું સુધાર થવાની બદલે એવું ડાયગ્નોઝ કરવું પડ્યું કે ડૉક્ટરને કે આમાં પેલું ડા એન્ડોસ્કોપી કરવી પડી.
બરાબર. તમારે તમે રાજ ક્યાંના, કઈ જગ્યાએથી છો?
હું રાજકોટથી છું.
રાજકોટથી. તો રાજકોટમાં તમે લગભગ કેટલા ડૉક્ટરને કન્સલ્ટ કર્યું હશે એના માટે?
મેં પાંચથી સાત ડૉક્ટરને કન્સલ્ટ મિનિમમ, બધા ગેસ્ટ્રોલોજીસ્ટ.
પાંચ સાત ડૉક્ટરને કન્સલ્ટ કર્યું. બધા ગેસ્ટ્રોલોજીસ્ટને, સુપર સ્પેશિયાલિસ્ટને કન્સલ્ટ કર્યું ને?
હા, સુપર સ્પે હા હંડ્રેડ હા સુપર હાજી હાજી.
સ્પેશિયાલિસ્ટને કોઈ જ નહીં, સીધા સુપર સ્પેશિયાલિસ્ટ. તો એમણે જે એન્ડોસ્કોપી કરી પછી શું નિદાન કર્યું હતું તમારું?
એકચ્યુઅલી સ્મોલ હાઇટસ હર્નિયા એવું નિદાન કર્યું હતું મારું, બરાબર, એવું ડાયગ્નોઝ થયું.
હમ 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 બરાબર.
અને એના પછી એવું કીધું કે આ તમારે મેડિસિન લેવાની છે એલોપેથી, અને જો આનાથી ફરક ન પડે તો લાંબા સમય આપણે એનું એક નાનકડું એવું ઓપરેશન કરશું લેપ્રોસ્કોપીથી.
હા, ખાસ લોકોને એ સમજાવવાની જરૂર છે કે જ્યારે હાઇટસ હર્નિયા ડાયગ્નોસિસ થાય છે ત્યારે મોટે ભાગે એમાં સર્જિકલ સારવારની જરૂર પડતી હોય છે. એવું કહેવામાં આવે છે કે ભાઈ હાઇટસ હર્નિયા છે, તમારો વાલ થોડો ઢીલો છે અને તમને ઓપરેશનની જરૂર પડશે, બરાબર છે?
હમ હમ
પણ જ્યારે તમે અહીંયા ટૂંકમાં આપણી પાસે સંજીવનીમાં કયા માધ્યમથી પહોંચ્યા?
હમ સંજીવનીમાં માધ્યમથી હું સોશિયલ મીડિયાથી પહોંચ્યો છું.
સોશિયલ મીડિયાથી. અને તમારા જે આપણા વિડીયોઝ જોયા હશે તમે, બરાબર?
હમ હમ હમ
તમે જ્યારે અહીંયા આવ્યા અને આપણે લગભગ દોઢ બે મહિના રેગ્યુલર મેડિસિન કરી, બરાબર છે?
બરાબર.
કેટલા ટકા ફરક લાગે તમને?
આમ કહું ને સાહેબ તો હંડ્રેડ પર્સન્ટ ફરક છે.
હંડ્રેડ પર્સન્ટ ફરક.
પાંચ દસ ટકા તો કોઈ વાર ખોરાકમાં ચેન્જીસ આવી જાય તો થતું હોય, પણ એ બહુ એવું કંઈ દુઃખદાયક નથી કે કાંઈ એવું એટલી બધી એસિડિટી વધી નથી જતી કાંઈ.
થાય. પહેલાં તમને રેગ્યુલર એસિડિટીની ગોળી લેવાની જરૂર પડતી?
હાજી, રેગ્યુલરલી બે ટાઈમ લેતો હતો, સવારે.
બે ટાઈમ એસિડિટીની ગોળી લેતા.
હાજી, સવારે અને રાત્રે બે ટાઈમ.
અને આપણી દવા શરૂ કરી, હું તમારા લક્ષણો બતાવું લોકોને કે સતત ખાટા ઓટકાર આવતા, ઉપર તરફ પાણી આવતું ખાટું, પેટમાં બળતરા, છાતીમાં બળતરા, માથું દુખી આવે, ઓટકાર બહુ આવે, ક્યારેક ક્યારેક થોડું ગભરામણ જેવું લાગે, આ બધી પ્રોબ્લેમ રહેતી ને ભૂખ સાવ ઓછી લાગતી, બરાબર છે?
હમ બરાબર બરાબર. હમ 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 બરાબર, પેટ ફૂલાઈ જવું.
પેટ ફૂલાઈ જતું.
હમ
તો આ બધા લક્ષણો આપણે મેડિસિન શરૂ કર્યા પછી અત્યારે કાંઈ નથી ને આપણી દવા લગભગ છેલ્લા એક બે મહિનાથી બંધ પણ છે તોય તમને કાંઈ તકલીફ નથી.
કાંઈ જ નહીં. હા જી, નહીં.
ખાસ લોકોને સમજાવવાની એ જરૂર છે કે આપણી દવા પણ બે ત્રણ મહિનાથી બંધ હોવા છતાં ફરીથી કોઈ તકલીફ નથી થઈ. એનું કારણ એકમાત્ર એ છે કે વિજયભાઈ એના મોઢેથી જ કહેશે. વિજયભાઈ, શું કહેશું આપણે?
હા, હું છે ને સાહેબે જે રીતના કીધું કે મને જે રીતે ડાયટ પ્લાન આપ્યો હતો, બરાબર.
હમ હમ
બીજી મારી થોડીક ખરાબ ટેવો હતી કે ભાઈ હું ચા બહુ જ પીતો હતો, બરાબર છે. અને હું માવો જે કે તમાકુવાળો માવો છે એવો ખાતો હતો, એ સાવ મેં જળમૂળથી બંધ કર્યો, બરાબર. અને ચા છે ને મેં સાવ બંધ નથી કરી સાહેબ, તમે મને કીધું હતું બંધ જ કરજો, પણ મેં સાવ બંધ નહીં કરી.
હમ
અને સવારના એક વખત ને બપોરના એક વખત. જે હા,
હા, એટલું ચાલે, પણ તો એનાથી તમને અત્યારે જે છે ઘણી બધી રાહત થઈ ગઈ, બરાબર ને?
ઘણી બધી રાહત છે. મેં ક્વોન્ટિટી ઘણી ઓછી કરી ચાની એમ.
જ્યારે તમે આ બધી એસિડિટીની સમસ્યાથી પરેશાન હતો ત્યારે તો ખૂબ મુશ્કેલ હતી છે ને, આખો દિવસ ગોળીઓ ખાવાની ને પાછું ડૉક્ટરોને દર મહિને કે વિઝિટો કરવાની અને પાછું તકલીફ તો એને જ ચાલુ રહે.
હા હા, એને કોઈ એનામાં સુધાર આવતો હતો નહીં એમ, ઉલટાનું વધતું જતું હતું એમ, એવું થતું હતું.
હમ વધતું જતું હતું. તમારા માધ્યમથી વિજયભાઈ, હું લોકોને એ જ સમજાવવા માગું છું કે ખરેખર એસિડિટીની સમસ્યા જે છે ને એ મુખ્ય ત્રણ કારણોથી થાય છે. પાચન શક્તિ નબળી થાય, આપણું વ્યસન વધારે હોય, અનિયમિત લાઈફસ્ટાઈલ હોય. તમે ત્રણે ત્રણ વસ્તુ ઠીક કરી અને ખરેખર તમને ધન્યવાદ દેવાની જરૂર છે કે તમે એક મોતી જેવા પેશન્ટ કહેવાઓ કે જેમણે પોતાના લાઈફસ્ટાઈલમાં આટલો સુધાર કર્યો. ખાસ કરીને તમે જે છે તમારા વ્યસન બંધ કર્યા અને તમે તમારા પરિવારને એટલા એક મોટી પ્રકારની મુશ્કેલીઓમાંથી બચાવ્યા ખરેખર એમ, બરાબર?
હાજી સાહેબ, બચાવી લીધા.
તમે એવા હજારો લોકો આપણે જોવે છે, એને તમે શું સંદેશ દેવા માગશો આ બાબતે?
જો એવો સંદેશ દેવા માગીશું કે સાચા સમયે આયુર્વેદિકનું સાચું માર્ગદર્શન મળે આપણને, જેમ કે તમે મને આપ્યું, બરાબર.
હમ હમ હમ
તમે એવું ડાયગ્નોસ કરી દીધું કે તમને કાંઈ બીમાર નથી, એ મને ત્યારે એવું થઈ ગયું કે સાહેબ કે છે, પણ મને તો ઘણું બધી બીમારી, આ આ લોકો એવું બધું ડાયગ્નોસ કરેલું હતું, પણ તમે જે કીધું અત્યારે મને સમજાણું ખરેખર હું બીમાર હતો જ નહીં.
હમ હા
તમે મને ડાયટ પ્લાન આપ્યો અને માઇનોર થોડી થોડી જે દવા સુધારો કરવા માટેની પાચનની ને એ બધી હતી, થોડી કબજિયાત રહેતી, એ બધી દવાઓ આપી, એ મેડિસિન, એ તમારી દવાઓ પછી મને સાવ એટલે સાવ રાહત છે. એટલે હું કહીશ કે આપણું જે આયુર્વેદ છે સનાતન, એને ફોલો કરે બધા આવી નાની નાની પ્રોબ્લેમોમાં, બરોબર, તો મોટી પ્રોબ્લેમમાંથી ઘણું બધું બચી શકાશે.
હમ સાચી આયુર્વેદ સારવાર જે યોગ્ય જગ્યાએ મળતી હોય, સાચું માર્ગદર્શન તમને મળતું હોય.
હમ
તમને વિજયભાઈ આપણું જે ડાયગ્નોસિસ થયું, તમને જે આપણે ડાયટનું માર્ગદર્શન આપ્યું, તમારા નિયમો નિદાન નિદાનો સમજાવ્યા કે ભાઈ તમને વ્યસનથી થાય છે, એટલું વ્યસન ઓછું કરો, આ કરો, તે કરો, કેટલું સારું લાગ્યું અને તમને કેટલો ફરક લાગ્યો તમારા જીવનમાં એનાથી?
હમ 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 ટકાવારીમાં એની કોઈ ગણતરી નથી થઈ શકે એવું, કારણ કે સો ટકા ઉપર સારું લાગ્યું છે, બરોબર.
હમ
અને તમારું નિદાન છે એમ કહી શકે કે હંડ્રેડ એન્ડ હંડ્રેડ પર્સન્ટ તમારું નિદાન મને એમ ખૂબ સારું લાગ્યું કે તમે જે હતું એવું જ કીધું મને, એને એવું જ રિઝલ્ટ આવ્યું આપણે સામે.
અને તમારી બધી એસિડિટીની ગોળીઓ બંધ થઈ ગઈ.
બધી જ બંધ. અત્યારે હું કોઈ પણ પ્રકારની એસિડિટીની કાંઈ જ દવા ખાતો નથી.
ખૂબ ખૂબ ધન્યવાદ. અને ખાસ વિજયભાઈના માધ્યમથી મારે લોકોને એ જ અપીલ કરવાની છે કે મોટાભાગના લોકોને આ પ્રોબ્લેમ જે છે ને એ ચા અને તંબાકુને કારણે થતી હોય છે. જેટલું ઓછું કરશું એટલું સારું.
મહેરબાની કરીને તંબાકુ કોઈ ન ખાય, આપણો એવો સંદેશો છે બધા લોકો તરફ.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ વિજયભાઈ.
જય શ્રી કૃષ્ણ.
અને લોકો સુધી આપણે એ જ ભાવના પહોંચાડી કે બંધ કરવાથી એટલું સારું થતું તો એસિડિટીની ગોળીઓ ખાવાની જરૂર શું છે?
ખરી વાત છે સાવ સાહેબ, સાવ એકદમ ખરી વાત છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લ્યો.